ખીચડી ખાવાનું ભૂલતા નહીં પાછા, ફ્રીમાં આપવામાં આવે છે.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
તો મહાદેવ હર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયો બ્લોગમાં. તો ગાઈસ, તમને બધાને ખબર જ હશે કે અમે જુનાગઢ આવેલા છીએ. તો અત્યારે ચડવાનું છે ગિરનાર. અને આમ જો બધા કેવા બધા તૈયાર થઈ થઈને નીકળી ગયા જો. હવે અત્યારે તો અમે વીસ જણા છીએ, તો હવે જોવાનું છે વીસ માલિક કેટલા ડુંગરો ચડે અને કેટલા પાછા વહી આવે એમ. તો બ્લોગમાં તમે બન્યા રહેજો. તમને શું લાગે છે, આ બધા સડી જશે એવું લાગે? કોમેન્ટમાં કોમેન્ટ કરીને કહેજો. હવે ઓલી ખરે તો અમે ગયા ને અમારી ત્રણ ચાર જણા તો નહોતા આવ્યા, એટલે આખલે હવે કેટલા આવે ને એનું કંઈ નક્કી નહીં. તો બ્લોગમાં બની આવે, હું તમને કહું કેટલા આવે એમ. જયંતિભાઈ આખલે પણ ડુંગરો ચડવાના છે, ચડવું ને? હા એમ. અમે તો ઓલી ખરે આવ્યા હતા, આ બે ત્રણ જણા ચાર પાંચ જણા જે નવા આવ્યા હતા, નવા આવ્યા ને એ સડે કે નહીં એ જોવાનું છે આપણે આજ. અમે તો ઓલી ખરી ગયા હતા, એ તો બધા ચડવાના જ છે. આમ જોવો તો ખરા બધાના જોશ તો જોવો તમે. જુનાગઢ આવી ગયા જ્યાંને વિશ્વાસ નથી અમે જુનાગઢ ગયા એમ બોલો. હવે તને ક્યારે વિશ્વાસ આવશે ક્યારે?
આપણે પગીચા ચડશું ત્યારે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
આ બધા ચડવાના છે જો બધા મેમ્બરો. કે તો છે એવું ચડવાનું છે એમ, પણ હવે સડે કેટલા ને એ જોવાનું છે. આને તો ચડાવવા છે પરાયણે. તો જો મિત્રો, મસ્ત મજાની બધા ચા પીવા માંડ્યા છે. હવે ચા પીને પછી ચડવાનું છે ડુંગરો. તો આ બધા અમારા મેમ્બરો જો. હાલો, તમારે ચા પીવી હોય તો. તો મિત્રો, હવે ચડવાનું શરૂ કરી દીધું છે ડુંગરો. હજી થોડુંક આઘું છે પણ હજી જો આ બધા દીવા દેખાય ને આ છે, પણ પેલા તમે બધાને મોઢા જોઈ લ્યો. અને ઓલી ખરાની જેમ તમે ગળે ખમીને જોવો તમે બધાને અત્યારે કેવા બધા લાગે ને આમ જો ક્યુટ કાનુડા. હા, નવા નવા.
કેટલી ગરમી થાય.
હા, પછી જો તમે ખાલી ઉપર થોડાક જાઓ ને પછી. હા ભાઈ, નીકળી જાઓ. સો આ બધા છે ને અત્યારે તો રખમાં હરખમાં જાય છે, પણ હવે
આતા આતા નો હોટેલ લેવી ને તો લઈ.
હા, જો અત્યારમાં હોટી બોટીની ઓપ્શન છે. હા, એવું છે બધું. પણ આ બધા અત્યારમાં હરખ પદુડા જાય છે. તમે બધાના મોઢા જોઈ લો અત્યારે. હા યાર, એટલે કેવા હરખાય અત્યારે જો તમે અડધી કલાક ખમો, હજી અડધે પૂગવા દો પછી ખબર પડે એમ. આ બધા આવે છે જો છે ને બધા એમ. અડધે જઈને તમને બધાના મોઢા બતાવું કેવા થાકી જાય ને એમ. હવે અહીં ચેક કરે છે. તો ગાઈસ, વાગી ગયા છે ચાર અને પચાસ, અને પચાસ પગથિયા અત્યારમાં ચડી ગયા અમે. હવે ધીમે ધીમે કરતા હજી નવ હજાર સાડા નવ હજાર જેવું છે. સાડા નવ નહીં, સાડા નવ હજાર ચારસો ને પચાસ. હા, અને હા ભાઈ, પહેલી વાર કે તમે? હે,
આપણે તો પહેલી વાર હો ભાઈ.
પહેલી વાર છે આ ભાઈ બધા. તો ગાઈસ, સાતસો પગથિયા ચડી ગયા, સાથીના પાટિયા ફીટી ગયા, ગરમી થઈ ગયા બધાને.
ઉપર હાલશો પછી મજા આવશે.
જવો હવે અમારે
એકવીસ જણા હતા તો અમને એટલા અત્યારે વેધા જવા, એકવીસ જણા હતા અમને એટલા વેધા ગરમીના કારણે.
હવે બધા હવે બે જણા નીચે વી ગયા છે પાછા સાતસો પગથિયામાં. હજી બીજા બધા હેલ આવે છે, આવે એટલે મલાવું તમને. વીસ માઇલી પાછા બે આવી ગયા છો તો પલ્લી ગયા મારા ભાઈ બધા. તો ગાઈસ, લોકેશન જો તમે, બધા ભાઈઓ પોરો ખાધો છે. બે હજાર જેવું પગથિયા થઈ ગયા છે. તે મેહુલભાઈ થાકી ગયા?
થાકે નહીં લા ભાઈ કોઈ.
બે હજાર પગથિયા ચડ્યા, હજી એક પોરો ને ખાધો.
અરે ચાર હજાર ચડી જાય કે તો
શું વાત છે! આમ જો આ નજારો કેમ છે, પણ હજી તો જોર થાય ને. આ ભાઈ થાકી ગયો, થાકી ગયો, થાકી ગયા. અમે બધા થોડા થોડા થાકી જશે, પણ સડવાનું છે ફાઇનલ છે. ગાઈસ, નજારો જોવો, આ બધા ભાઈબંધો. હવે મજા આવે ને મારા ભાઈ?
ઓ
થોડા વેલા આમ શરૂઆતમાં થોડુંક લાગ્યું હતું, પણ હવે મજા આવે છે. નજારો જોવો તમે, આ બાજુ જોવો. આ ભાઈ થોડો થોડો થાક તો બધાને લાગી જતો, પણ આ નજારો પાછળ અને આ નજારો જો આમ, આ જોવો ને તમારે જુનાગઢ આવવું પડે ભાઈ. તો ગાઈસ, કેટલા પગથિયા? ત્રણ હજાર પગથિયા પૂગી ગયા છે અને તમે અમારી હાલત જોઈ શકો છો. ઓલે ખરા કરતા છે ને આખલે ડબલ ગણા થાકી ગયા અમે. કેમ એ ખબર નહીં, પણ થાકી ગયા આખલે વધારે. પાછા એક નહીં, બધા થાકી ગયા. બે ત્રણ ભાઈ ગયા છે ઉપર, હવે એ થાક્યા કે નહીં થાક્યા ખબર નહીં. એમાં ત્રણ ચાર ભાઈ તો નીચે ઉતરી ગયા પાછા. આવું હા, લોકેશન તો જોવો આમ, વાજરા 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 બોલો. અમારે તુષારભાઈ ને અજીત ને એક નવો મેમ્બર ને અમે અમારા ઇકો વાળા મતલબમાં તો અમે બધા હાર્યા છીએ હવે, ને બીજા બધા નીકળી જાય આગળ. હે આખલે પોર કોણ કોણ તમે આવ્યા હતા ને? પોર કરતા વધારે આખલ થાક લાગ્યો કે ને મારા ભાઈ? ઓન પોર કરતા હે ને વધારે થાક લાગ્યો છે. પોર અમે છે ને સડીને ઉતરી જાય ને એવું લાગતું, એટલો બધો થાક નતા લાગ્યા, પણ આખલે તો વધારે થાક લાગ્યો થોડો. પણ આ નજારો પણ તમે જુઓ તમે આમ, એ બરફ જામી ગયો કું ન્યા નહીં તમારા વાળમાં મારા ભાઈ. ગાઈસ, અમારા બધાના વાળ તમે છે ને થોડાક ઇગ્નોર કરજો યાર, બધાના વરસાદ ને વરસાદ આવે ને એટલે બધાના આયો કાલ વાર કપાવ્યા તો સો રૂપિયા, હા સો રૂપિયા દઈને કેવા લાગે કેજો કોમેન્ટ કરીને.
કેવા લાગે?
અમારા ભાઈ બધા નવા નવા મેમ્બરો. હવે આ ઘાસ થતા પણ કરવા પડશે. જો જો વટાણો લીધો, જો ફાટ લીધી. જોયા હતા કે જોયા કે ના જોયા?
ભેખાતન વટાણા એને મીઠા લાગ્યા. આ આગતરા ગામના વટાણા તમે એક પેલી ચાખજો જ ત્યાં બહુ મસ્ત આવે, ઘરની બનાવટ છે એની.
હા એમ, હા એમ. તો ગાઈસ જો અહીંયા પ્રસાદી લેવા આવી ગયા છે બધા પાછા. ચાલો તમે પ્રસાદી લેવા. તો ગાઈસ હવે અહીંયા દર્શન કરવા ગયા ને તો બધાને એક એક રુદ્રાક્ષ આપ્યો અને બે આપ્યા.
મને બે આપ્યા એટલે સમજી જવાનું.
એના ભાગમાં બે હતા. પેલા એને એક નો આપ્યો, પછી પાછા બે આપ્યા. અમને બધાને એક એક આપ્યો. જો આ બાપુએ પ્રસાદી આપી છે. અને વરસાદ થઈ ગયો શરૂ હોય પાછો જોવા ખતરનાક.
આવે છે, બહુ મજા આવે.
કેવી મજા આવે વરસાદમાં. હા
પ્રસાદી લેવા આવે કેવું છે ગૌ ગંગા ગિરનારી દર્શન.
હા
આવજો પ્રસાદ લેવા, ખીચડી બહુ મસ્ત આવે છે અહીંયા.
હમ અને જો બાપુ પ્રસાદી આપે રુદ્રાક્ષ.
મને પણ આપી.
આ ભાઈને પણ આપી. જો આપણને બધાને એક એક આપી અને બે આપી. ના ગાઈસ તમે છે ને ખાસ તો જો આવો ને તેને હું કેમેરો સાફ કરી નાખું. અને ગાઈસ તમે જો ખાસ જુનાગઢ આવો ને તો ચોમાસાના વાતાવરણમાં આવજો એટલે મજા આવે. એટલે યાર હા જો આમ વરસાદ ને ભેગા થઈ ગયા એમ ને દર્શન કરી આવ્યા.
હા હા, દર્શન કરી આવ્યા.
ઘણું હાલી ગયા તમે ભાઈ.
હાલવા તો આવ્યા છીએ અહીંયા.
હા એમ પોરો ખાધો કે કઈ?
પોરો ખાવાનો થોડો હોય.
એક કઈ પોરો ના ખાધો ભાઈ. પાંચ હજાર બગીચા ચડી ગયા ડાયરેક્ટ સીધા સીધા. ઘણું આયલા ભાઈ. અમે તો શું છે મહેશભાઈ બહુ યાર તમે તો
તમે યાર ભાઈ રહી ગયા ફોટા પડવામાં હોય ને યાર.
અમે એલા ભાઈ નિરાતે નિરાતે હાલ્યા આવતા હતા.
તમે ફોટા પડવા, અમે દર્શન કરવા આવ્યા.
એવું નહીં ભાઈ, અમે દર્શન કરવા ગયા પણ ફોટા પાડતા હતા ને એમ. ઓહો એ ઓહો એ ઉડે તો જા. તો ગાઈસ તમે જોઈ રહ્યા છો જો જન્નત જન્નત જન્નત. અરે જો તમે આમ જન્નત જો છે ને ઓરિજિનલ. તો ગાઈસ આ પથ્થર તમે કોઈ કોઈ જોયો છો? જો અવડી એમ દોરીથી બાંધેલો રાખેલો છે. એવું ને હો, ખાલી એમનું દોરી ઉપર છે, બાકી બાંધેલો નથી. જો મિત્રો હવે શું આ બધા ગુફામાં જાય છે અહીંયા. અમારે એક બે મેમ્બર તો ગળી ગયા. ઓલી બધું પાછા નીકળજો, નકર હલવાઈ જાવ અંદર. અને વાગી ગયા છે અત્યારે આઠ ને ચાર આઠ ચાલીસ જેટલા અમે ખાલી ઉતરવા માંડ્યા. ઓલી ખરા અમે બે વાગે હેઠ ઉતર્યા, બે તો નહીં પણ એક વાગી ગયો હતો, હેઠે ઉતર્યા હતા. અત્યારે અમે જો નવ વાગ્યા ઉતરવા માંડ્યા. તો મિત્રો પાછા જો ભીખાતાના વટાણા અમારા ગામમાંથી લાવીને ઠેઠ અહીંયા જુનાગઢ ગિરનાર ઉપર. હા એમ ભીખાતાના વટાણા, ભીખાતાના વટાણા અહીંયા વટાણા અમે જો આમ પ્રખ્યાત કરી નાખ્યા. હા એમ હજી બે આપણી કામ પડ્યા છે મુજાતાની જમતા રહ્યા. હા એમ આપણે કાલે સુધી ખાવાના છે. આ નથી ગાડી એમ. તો મિત્રો જો બીજી વાર આવી ગયા, આ બધા નહોતા આવ્યા ને ખીચડી ખાવા, કેમ લાગી?
જુનાગઢ આવો તો ખીચડી ખાવાનું ભૂલતા નહીં પાછા. અહીં ફરીમાં આપવામાં આવે છે.
હા એમ.
જય ગિરનારી.
હા હા જો આ બધા પાછા નહોતા આવ્યા, અમે તો એકવાર સવારમાં આવી ગયા હતા ને આ બીજી વાર. તો મિત્રો હવે આપણે જઈએ છીએ જટાશંકરે. ઓલી ખરે અમારે જવાનું હતું પણ અડધેલ સામેલી પાછા વળી ગયા હતા, એટલે આખરે પાછું ફાઇનલ નક્કી કરી નાખ્યું બધાએ જવાનું છે એમ.
એટલે જ કોઈ બધું આપણે આવી ગયા પાછા, એટલે વળી ગયા.
હા ભાઈ બંધો નથી ગયા અમે ઘણા નહીં, આમ અમે કોઈ ગયા જ નથી. હવે પૂછીને જઈએ છીએ બાપુને. હા એમ હવે જઈએ છીએ. જો હવે ગોતી હવે અડધા કે દસ હજાર છે ને બાપુ કે પાંચ હજાર છે એવું છે.
વિડીયોમાં બનાવી રહેજો.
હા વિડીયોમાં બન્યા રહેજો, હવે તમને બતાવીએ જટાશંકર.
વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં પાછા હો.
હા એમ આ એક ભાઈ બીજા કોઈ ન કીધું એમ
મોટા મોટા પાણા છે, આપણે ચાલવા છે એ ઉતાર દેવું પડે.
એ બધું આવી ગયું ભાઈ. જો આ
ના જો આ ઓલું છે, એની નથી, એની ભૂખ ન લાગે સો મહિને.
આ હું ગુંદી. હા હા છ મહિના ભૂખ નો લાગે ને આ ઝાડ છે. અને જો આ ઘાસ કહેવાય, તમે તો ક્યારે જોયું જ નહીં હોય. ને તો આ નિહાણી છે, અહીં અમે જાય છે જટાશંકરે.
તમે તો ઘણા ખાઈ ગયું, તમે આખું બંધ કરી ખાઓ.
હા તો મિત્રો આ છે ને આ કાંટા છે, આને નો અડાય, બહુ ખૂતે.
ઓ my God, મોટા મોટા પથ્થર.
મોટા મોટા પાણા.
देखो इस पत्थर को, देखिए आप पत्थर को, इतने बड़े पत्थर आपने कभी देखे
દેખો ਇਸ પથ્થર કે ક્યાં હે ये?
મારા
नहीं।
હા એમ
ध्यान से देखिए इस पत्थर को आप।
देखे है कभी आपने इतने बड़े बड़े पत्थर? नहीं देखे तो कमेंट करो, और देखे है तो भी कमेंट करो, लेकिन कमेंट करो। देखो इस काले काले पत्थर को,
ऐसा पत्थर आपने कभी नहीं देखा होगा।
इतना बड़ा पत्थर आपने कभी नहीं देखा होगा।
આ ઝરણાનું પાણી કેવી રીતે પડે છે? પીવું હોય તો આપણે પી પી શકીએ. અને હું તમને છે ને પીને દેખાડું.
આ હા
જો આમ પેલા ખોબો રાખવાનો, પછી આમ કરી.
એટલે ભેગું થાય પછી તો આમ પીવાનું. હા
આ અદ્ભુત અદ્ભુત હોય નજારો.
હા નેચરલ પાણી છે મારા ભાઈ. જો આ બધું, હા જો આ ભાઈ તમને કીધું ને એવી રીતે પાણી પીવાનું, આવી રીતે આવો ને તો જોવો તમે આમ પથ્થરો બેડા મોટા મોટા. હા જો મિત્ર કવા જટાશંકર તો ને આવી ગયું ને. મિત્રો એ મસ્ત ના બે કુંડા આવ્યા છે, જો આયા છે.
સેવાદાસ આશ્રમ આવી ગયું છે અને અમે જઈએ છીએ કાળી કાળી નિહણીથી ઉતરીને. મિત્રો આ અમારા ભાઈ, આ બાજુ રે ભાઈ, આ જો આ ને હું બે ભાગશાળી છીએ. બાપુ એમને બેને છે ને, એટલે આ એ ભાઈ આ નહીં હો ભાઈ, જો આ બે અમે ભાગશાળી છીએ, બેને અમને માળા આપી બાપુએ, બીજા કોઈ ન આપી. હવે આવી ગયા આશ્રમમાં જો આ.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
તો મિત્રો હવે આપણે જઈએ છીએ જટાશંકરે. કદાચ તમને અવાજ ઓછો આવતો છે, પવન જ એટલો છે ને એટલે એટલે આપણે જટાશંકરે જવાનું છે. ને ત્યાં આપણે વિડીયો બધા તમે કદાચ જોયા હશે, ત્યાં ભોળાનાથ ઉપર પાણી પડે ને તમને ખબર હશે, તો ત્યાં જવાનું છે. અને એ લોકેશન કોઈ કોઈ જોશે કોમેન્ટ કરીને કહેજો. તો મિત્રો અહીં તક પાણી આવે, હવે ક્યાં આવે ખબર નથી. હા જોવો પાણી આવે છે.
પાણી આવે એ ખબર.
હા એમ, પણ ક્યાં આવે નથી ખબર, તો તક ઉપર આવે છે આમલી. અહીંયા પાણી આવે જોવો આમ.
તો ગાઈસ પાછું વરસ વાદળું થઈ ગયું છે.
વાદળું થઈ ગયું છે પાછું. હે હા જો અહીંયા પાણી નીકળે, ક્યાં પાણી નીકળે આલી હમેલી. હવે મિત્રો નીકળ્યા અમે અડધી કલાક થા, પણ હજી હો પગથિયા નહીં ઉતર્યા. એનું કારણ છે કે ફોટા પાડવામાં અમારા બધા એટલા ફોટા પાડ્યા ને આ બે ત્રણ દિવસમાં ઇન્સ્ટા હેંગ કરી નાખવાના છે આ બધા ભાઈઓ. જો
તમે હો ભાઈ, અમારે ખોટું નામ ચડાવવામાં તમે નિર્દોષ ને ખોટા નિર્દોષ ને હેરાન તમે કરો માં ભાઈ.
આ બધા યાર બહુ ફોટા પાડ્યા હો ભાઈ.
હા હો ભાઈ, તમે બબાટી બોલાવો.
એ તો ઇન્સ્ટામાં આવશે ને એટલે બધા જોઈ લેશે ભાઈ, બધા કોમેન્ટ કરજો પછી. રેડી? આ જીવડું શું છે એ મિત્રો?
એટલે આ શું છે?
આ ઇન્સ્ટાગ્રામ માં રીલ્સ આવી હતી એને કી
ઓળખતા હોય નામ કોમેન્ટમાં નામ લખજો.
હા એમ, આ જીવડું કંઈક અલગ જ છે.
કોમેન્ટ જે આને ઓલું લખીને મોકલો.
આ આ જીવડાનું નામ કોને ખબર છે? આવું તો મેં પહેલી વાર જીવડું જોયું. તો મિત્રો જો અહીંયા આંબાના ઝાડ આવ્યા રસ્તામાં લાટ બધા, તો બધા કેરીઓ ખાવા આવજો પાછા. જો આ આંબા છે જ્યાં જોવાના નીકળ્યા, એ આવો તો પાછા જૂના રસ્તે આવજો. હા એમ તો બધા આંબા આંબા જ છે. મિત્રો આ લોકેશન જોવો તમે, કેમ છે પણ આ લોકેશન
તેનો બતાવી લોકેશન. ભાઈ મેં નકશો
છે ને એક નંબર જોવો નીચે. તો મિત્રો હું તમને ઝાડ દેખાડું છું ને, ઝાડ કોઈ જોયું ને કોમેન્ટ કરીને કહેજો. જો આ ઝાડ, આ સિક્કાવાળું ઝાડ છે. આ હું ઘણા સમય ત્યાં ગોતતો હતો ને, પણ હું ઓલા નવા રસ્તે ગોતતો હતો, અને આ ઝાડ છે ને જૂના રસ્તે છે જો. અને એમાં ઘણા રૂપિયા નાખેલા છે કોકે. ઝાડ કોઈ કોઈ જોયું છે કોમેન્ટ કરીને કહેજો. અહીંયા આવતાની વેતમાં જોવો દર્શન થઈ ગયા.
એ મારો આ બેગ મારો હે, બેગ લઈ લે તું, ચાલે ભાઈ.
મને એમ હતું કે નહીં થાય દર્શન, પણ થઈ ગયા.
આ બેગ લઈ જાય છે તો આગળ.
તો આમ
હા, એલા હતાડી નાખજે હકીકતમાં. એને એને તો ખાવાનું છે.
કેટલા બધા છે તો આ જો ને વાંદરા વાંદરા છે. હા જો આમ ઝાડવા ઉપર ને આમ ને રસ્તા ઉપર ને અહીંયા આમ જો ને આ બધા.
આ પગમાં લાગ્યો થા.
હા એમ
વરસાદ આવ્યો જો.
આ બધા જવા આમ જોવો ને. મેં કીધું તક પગ ન દેવાય જાય, નકર વાહે દોડશે.
મેં તને એ જ કીધું પગ ન દેવાય.
વરસાદ આવ્યો મિત્રો, વરસાદ વરસાદે પણ બહુ કરે, ઘડીક આવે ને ઘડીક જાય ને ઘડીક આવે ને જાય.
ગાંડી ગીરમાં ભોળા પડ્યા હો ભાઈ.
ફાઇનલી હવે હાવ થાકી ગયા છે.
તો મિત્રો હવે ફાઇનલી થાકી ગયા છીએ અને હવે એક કેડી વાળા રસ્તે સડ્યા છે.
હવે જરા છૂટા છે.
આવી રસ્તે જટાશંકર દસ હજાર પગીચા ઉતર્યા ને અંબાજી આલી, પછી જટાશંકર આવ્યું. હવે હવે આયલી કેટલું હાલવાનું થાય ને એ જોવાનું છે. હવે બધા કહે છે હવે આવી ગયું છે એમ, પણ હવે જોઈએ એમ. બાકી તમે છે ને મિત્રો જો ઉપરલી છે ને કોઈ ન આવતા રેડી, એના કરતા છે ને નીચેથી પાંચસો પગીચા ચડી જજો, પણ ખોટા દસ હજાર પગીચા ઉપરલી ન ચડતા. આવો રસ્તો છે જો આવો, આમાં જવાનું છે. હાવ થાકી ગયા આખલે તો બધા. તો ફાઇનલી જટાશંકર પૂગી જાય ને બધા.
હા ઓ ભાઈ, આવ્યું નથી.
હા
હા મોટા ભાઈ, હા ભાઈ, હા ઉગી ગયા હો ભાઈ. હવે
આ બધા પૂગી જા.
હા ઓ ભાઈ.
જટાશંકર નાવા આવ્યા, વરસાદ તો કઈ આવ્યો નહીં એટલે જટાશંકર આવ્યા, નાવું આનંદ કરશું બીજું શું.
હા ઓલી ફેર અમારે આવવાનું હતું કા મહેશભાઈ?
ઓલી ખરે આવું તો પ્લાન ચેન્જ થઈ ગયો છે કાંઈ રસ્તો હવે આવ્યા પણ હવે હુઈ નહીં એટલે પાછા વળી ગયા.
હા અમે તો થોડુંક અમે આવ્યા હતા હોત ને અડધા.
તો રસ્તામાં ડિપ્રેસ થઈ ગયો બીકના કારણે થોડું મોડું થઈ ગયું ને એટલે કાંઈ વાંધો નહીં.
હા એવું હતું ત્યારે રસ્તો થોડો ખરાબ હતો,
ઓલી ખરે તમારું સપનું હતું ને આટલે પૂરું કરી નાખ્યું.
આખલે પૂરું કરી નાખ્યું. અને હવે બ્લોગમાં બધા બન્યા રહેજો. એટલે હવે આપણે દેખાડવાનું છે જટાશંકર.
ખબર નહીં ભાઈ બુન આગળ બેઠું ને ભાઈ બુન ગયા.
તો મિત્રો આ પાછળ હતું જે મંદિર છે ને એ છે જટાશંકર, અને ત્યાં છે ને વિડીયો ઉતારવાની મનાઈ હતી અને અમે સ્પેશિયલ નાહવા માટે આવ્યા હતા, તો નાહવાની મનાઈ હતી એટલે હવે બધા પાછા ભાગ્યા છે. જો હવે ક્યાંક નીચે જઈને નાહશું, બીજું તો શું કરીએ. આ સારે બધું ટીંગાઈ ટીંગાઈને આવવા માંડ્યા. તો ફાઇનલી ગાઈસ આપણે નીચે ઉતરી ગયા છીએ ને હવે જો થોડાક જ પગથિયા રહ્યા છે. હવે દસ બાર વધારે છે ને તો પચાસ પચાસ પગથિયા એટલે રહેશે. અને હવે આ બ્લોગ આપણે એન્ડ કરી નાખીએ તો કેમ લાગે? કારણ કે આ બ્લોગ આમે બહુ લાંબો થઈ ગયો છે, તો આ બ્લોગને આપણે પૂરો કરી નાખીએ. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો છે ને ખાસ કોમેન્ટ કરીને કહેજો, અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ તમને બીજા બ્લોગમાં. Bye bye. એક કામ કરતું ના રહી જાય દાદા પાસે ચા વેચવા.